Hello guys, welcome back my YouTube channel. આજે આપણે બનાવીશું kathiyavadi undhiyu. સૌ પહેલાં આપણે રીંગણા અને મરચાંના સ્ટફિંગ માટે મસાલો તૈયાર કરીશું. મસાલામાં મેં અહીંયા ખારી સિંગ, પાપડી ગાંઠિયા, મરચું, મીઠું, ધાણા જીરું પાવડર, લસણની પેસ્ટ, આદુ મરચાંની પેસ્ટ, સફેદ તલ, લીંબુનો રસ અને ઊંધિયું મસાલો આપણે બધું જ ક્રશ કરી લઈશું. પછી રીંગણમાં આપણે તે સ્ટફિંગને ભરી લઈશું. બધા જ રીંગણ અને મરચાંમાં બરાબર રીતે સ્ટફિંગ ભરી લેવાનું. સ્ટફિંગ બરાબર રીતે ભરાઈ જાય પછી એ મસાલો આપણે ઊંધિયામાં જ મિક્સ કરવાનો છે, એટલે બચેલો મસાલો આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે મુઠિયા માટે મસાલો તૈયાર કરીશું. મેથી, ચણાનો લોટ, ઘઉંનો કરકરો લોટ, મરચું, હળદર, મીઠું, સફેદ તલ, ખાંડ, આદુ મરચાંની પેસ્ટ, લીલું લસણ એ બધું જ આપણે મિક્સ કરી લઈશું. એક ચમચી જેટલું તેલ નાખીશું. બરાબર રીતે તેને મિક્સ કરીશું. પછી તેનો લોટ બાંધી લઈશું. લોટ આપણે અહીંયા બહુ સખ્ત પણ નહીં અને બહુ નરમ પણ નહીં, એવી રીતનો આપણે અહીંયા લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે પાણીની જરૂર પડે તો ફક્ત બે જ ચમચી પાણી નાખવાનું. હવે આપણે તેને ગોળ શેપ આપી દેવાનો. બધા જ મુઠિયા તૈયાર કરી લેવાના. ગોળ રાઉન્ડ શેપ આપી દેવાનો બધા મુઠિયાને. પછી આપણે દાણાવાળા શાકભાજી બોઇલ કરી નાખવાના. એક ગ્લાસ પાણી લેવાનું, મીઠું નાખવાનું, તેમાં બધી જ દાણાવાળી શાકભાજી નાખી દેવાની અને પાંચ મિનિટ સુધી તેને થવા દેવાનું. હવે આપણે અહીંયા બટેકા, ફુલેવર અને રતાળું લીધેલું છે અને તે બધું ફ્રાય કરવા માટે આપણે તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે સૌ પહેલાં આપણે તેમાં મુઠિયા તળી લઈશું. મુઠિયાને આપણે ધીમા ગેસ ઉપર તળવાના છે, જેથી આપણા મુઠિયા અંદરથી કાચા ના રહી જાય, એ ખાસ ધ્યાન રાખવાનું છે. બંને બાજુ ફેરવતું રહેવાનું છે એટલે મુઠિયા આપણા તૈયાર થઈ જશે. હવે મુઠિયા કાઢી લઈશું અને તે તેલમાં આપણે બટેકા ફ્રાય કરી લઈશું. બે મિનિટ સુધી બટેકા ફ્રાય કરીશું. પછી આપણે તેમાં રતાળું અને ફુલેવર પણ ફ્રાય કરી લઈશું. રતાળું અને ફુલેવર આપણે પાંચથી સાત મિનિટ ફ્રાય કરવાનું છે, એટલે એની બધી જ કચાશ જતી રહેશે. હવે તે ફ્રાય થઈ જાય એટલે આપણે તેને નીકાળી લઈશું.
અને હવે આપણે ઊંધિયાના વઘાર માટે ગરમ તેલ કરીશું. તેમાં ખરા મસાલા નાખીશું, લસણની પેસ્ટ નાખીશું, મરચાંની પેસ્ટ નાખીશું અને મિક્સ કરી લઈશું. પછી બધી જ દાણાવાળી વસ્તુઓ નાખી દઈશું, તેને પણ બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું. મેં અહીંયા રામદેવનો ઊંધિયું મસાલો નાખ્યો છે. તમે ગરમ મસાલો પણ નાખી શકો છો અને ઊંધિયું મસાલો પણ નાખી શકો છો. હવે આપણે બરાબર રીતે મિક્સ કરી લઈશું. એક ચમચી આપણે તેમાં તીખું મરચું નાખીશું, હળદર નાખીશું, મીઠું નાખીશું અને ટમેટાની ગ્રેવી નાખીશું. હવે આપણે જે રીંગણ અને મરચાંના સ્ટફિંગ વખતે જે મસાલો વધ્યો હતો તે પણ મિક્સ કરી દઈશું. બધું જ બેથી ત્રણ મિનિટ મિક્સ કરી દઈશું. પછી આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. એ બરાબર રીતે આપણે મિક્સ કરી દઈશું. બેથી ત્રણ મિનિટ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ફુલેવર, રતાળું અને બટેકા નાખી દઈશું. બધું જ બરાબર રીતે મિક્સ કરી દેવાનું, જેથી તે બધા મસાલા અંદર ભળી જાય. બધું મિક્સ થઈ જાય પછી આપણે તેમાં બે ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું, જેથી તેમાં મસાલા સરખી રીતે ભળી જાય અને કચાશ પણ હોય તે દૂર થઈ જાય. હવે આપણે તેમાં બનાવેલા મુઠિયા મિક્સ કરી દઈશું. પછી આપણે મરચાં અને રીંગણ પણ મિક્સ કરી દઈશું. બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને ઢાંકી દઈશું અને પાંચ મિનિટ સુધી થવા દઈશું. પછી આપણે ઊંધિયું થઈ ગયું છે. તેના વઘાર માટે પણ આપણે તૈયારી કરી લઈશું. તેના વઘાર માટે આપણે તેલ લઈશું. તેલમાં આપણે સફેદ તલ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું, ઊંધિયું મસાલો નાખીશું અને મિક્સ કરી દઈશું અને લીંબુનો રસ પણ નાખીશું. એ મસાલો પછી આપણે ઊંધિયામાં મિક્સ કરી દઈશું. આવી રીતે કરવાથી તમને આ ઊંધિયાનો સ્વાદ બહારથી લાયા હોય તેવો જ આવશે. હવે આપણે તેમાં લીલો મસાલો નાખીશું અને એક મિનિટ સુધી ઢાંકી દઈશું. તો તૈયાર છે તમારું kathiyavadi undhiyu. આવી જ રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.